રામ રામ સીતારામ. જો ભાઈ, અમે આવે ગા ઈઝરાયલ વાળાની વાડીએ. જો આ બાજુ પહેલી વાર અને ઘણા ટાઈમ પછી, લગભગ એક દહ વર્ષનો દાયકો વ્યોગો અમારે ઈઝરાયલમાં, એક દહ વર્ષનો દાયકો ભેગો થઈ ગયો હતો અને દહ વર્ષ પછી આજ મળીએ આપણે શારદાને, શારદા કુસડિયા. શારદા, કેવું લાગ્યું ઈઝરાયલ ઈઝરાયલ થી આવ્યા પછી ઇન્ડિયા?
ઇન્ડિયામાં મજા હે પણ રૂપિયા નથી ને.
હે,
ઇન્ડિયામાં મજા હે બહુ.
પર પર રૂપિયાના તો કોથરા તું ભરે આવી દુનિયાના.
રૂપિયા રહેવાની ઇન્ડિયામાં બહુ મજા હે ઈઝરાયલ કરતા.
રહેવાની મજા હે તો પણ આપણે
રહેવાની મજા હે, રૂપિયા કમાઈને આવો પછી ઇન્ડિયામાં રહેવાની બહુ મજા હે.
તો આપણે હીરી હીરી હીરીબેન ને એવું કઈ કીધું કે આવું
એ ડોહીને કે આમ ગુડા ઇન્ડિયામાં બહુ મજા હે રહેવાની, કે રૂપિયા કમાઈને ભાગે પછી બહુ મજા હે, ઇન્ડિયા જેવી મજા નથી કઈ.
જો હીરીબેન, તમે આ વિડીયો જોવો ને તો શારદાનું કહેવાનું હોય કે એ બસ એટલા રૂપિયા કોથરા ભરાઈ ગયા અને ઘણા બધા થઈ ગયા.
કે સરકારનું ઇન્કમ ટેક્સ લાગે સરકારનું બાપા, એને કે
અને કામ તમે કયો હમ
સરકારનું ઇન્કમ ટેક્સ જાજા રૂપિયા હોય ને ઇન્કમ ટેક્સ લાગે પછી.
તો વેલેરું ભાગે ભાઈ,
માં વેલેર ભાગે હોય એ તો હું કાં
નકર પછી આ ઇન્કમ ટેક્સ ના દરોડા પડીએ. કે ખોટી વાત છે?
દરોડા પડે. હા હા,
હે હેંદુલા, પછી રૂપિયાનો કંઈક માપતા હોય ને.
માં પૂરો કરી લીધો,
માં
હે, હાવ કોથરા ભરે લીધા.
પૂરો કરી લીધો.
એ બસ છે, એ બસ
હેવ બસ બરોબર, હેવ સંતોષ માનવો પડે.
કોથરા
સંતોષ લઈ લેવાય.
કોથરાના માં મોં બાંધી દીધા.
એ દુલા, તમે બધાય કેન બધા કેન જો માને તો નકર ના થાય, ના થાય તો અટલ લગન કયું તો ઈરી ન માની, એ શારદાનું કથી માને.
એ આવો આવો,
હીરી એ ભાગે મજા હે એને કે ઇન્ડિયામાં.
આજ બાપા રોકાઈ જજો, આજ રોકાઈ જજો.
હે, આજ રોકાઈ જઈએ.
હા,
હા, રોકાઈ જાવ, રોકાઈ જવા.
જો અમારે દુલાની ને શારદાની જો આ વાડી, નવી વાડી, નવી વાડી હે કઈ આ?
રોકાઈ જવાનું.
હા, નવી વાડી હો.
હે,
આ જૂની વાડી હે, આ નવી વાડી.
જૂના હે.
આ ઓલી ઈ પાંસઠ વર્ષ થયા ને.
હા,
આ આ તેર વર્ષની થઈ ને ઓલી પાંચ વર્ષની થઈ.
અને જો આ આપણા બધા ફ્રેન્ડ આવે ગયા અને સબસ્ક્રાઈબર, આ બધા ફોટા બોટા આગળ આરી સેલ્ફી લીધા. અને આ બાજુ શારદાની વાડી છે, સણાનું વાવેતર, ગામ મોઢવાડા. અને અમે આવે ગયા મોઢવાડે, કારણ કે શારદા આવી ઈઝરાયલ થી કેટલાક દી થયા?
હું આવીને પંદર વીસ દી,
પંદર વીસ દી, પંદર વીસ દી થયા.
પંદર વીસ દી થયા.
બહુ ઈઝરાયલ નથી સાંભળતું ને?
સાંભળે થોડું થોડું પછી
રૂપિયા સાંભળે કેતા રૂપિયા.
ક્લિનિંગ કર્યો ને, વા વા બટવા ભરાતા ને આ બટવા જાય ને ઈ થોડીક તકલીફ હે, બાકી હાંગરે હા વધારે ના કરતા.
હે, હાંગીરે વધારે ને તો
ના
ઇન્ડિયા જેવી મજા કઈ ને.
બોલકે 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 છો.
હોય તો જિંદગી જીવવા.
પણ રૂપિયા ઓછા થાય ને વાં આવતા.
હે, આ રૂપિયા ઓછા થાય નહીં
હા, રૂપિયા ઓછા થાય ઈઝરાયલમાં આવે કે ડોલરમાં આવતા ને,
ડોલરમાં?
ડોલર કેટલા?
ડોલરમાં એકના હિંતેર થાય કેટલા?
હમ
એકના એસી પિંચાસી.
અટાણે ડોલર નો ભાવ તો અહીં ઉપર છે,
હે,
મારે એમ લખે ને એક નો અહીં.
અહીં હાથ છે અટાણે.
તાર તાર તના
ભાઈ ભાઈ
સ્મોનિમ બે સેવા
શારદાની સેકન્ડમાં ખબર પડતી, આ કે રૂપિયામાં ખબર નથી પડતી.
એટલે કે સ્મોનિમ બે સેવા સામા
રૂપિયા સારદાન બધી ખબર પડે બાપા.
આણો લ્યો, એકલી નો લ્યો. બોલ હાય.
એ હાસુ ને જો.
તારું નામ કામ? તારું નામ સ્નેહા.
એમાં સ્નેહની આવી
તારું નામ સાક્ષી.
સાક્ષી.
હમ
તારું નામ ભરત.
ભરત.
અને આ બાજુ શારદાનું બીજી બીજું ખેતર, આ બાજુ નવું ખેતર કઈ.
હા નવ.
જો દી આથમવાની તૈયારી છે, ગામ મોઢવાડા.
હા પાંચ.
અને શારદા ઇન્ડિયામાં આવ્યા પેલા ત્યાં દુલે બંગલો બનાવી લીધો, જો જબરજસ્ત.
એ ત્રીજો માળની તૈયારીઓ કરે, ત્રીજા માળની તૈયારીઓ કરે.
હે, ત્રીજા માળની તૈયારીઓ જો આ બંગલાની અંદર, કારણ કે શારદાની આમાં કઈ હેઠું નથી કે ફાવે ઊભું આ ઉપર ઊંચું આ આમ દેખાવું છે ગામ ને બધું.
હા ઉપર જ ફાવે.
આ અમારી નિહાર હે, આ અમારી નિહાર હે, એમાં ચાર ક્લાસો હે.
હે,
સાહેબ કોઈ છે નહીં.
સાહેબોને સાહેબોને ભરતી કરવા, સાહેબની ભરતી કરવાની.
સાચા આર્યો તાર બાપો એવું હે?
આની મજા આવે, આની
હે
બે ત્રણ આવ્યો દે.
મજા આવે.
ઓલો યો
શારદા આવીને મકાન આવ્યું ધાણા.
ધાણા વાવ્યા, મેથી વાવી, ડુંગળી વાવી.
હે
રીંગણી દેખાય, ગાજર દેખાય, મૂરા દેખાય. હા,
હે, કામ દેખાડા.
ગાજર, અલા ગાજર, રીંગણી, ડુંગળી, લહણ, મૂરા.
એ સામા પાલા ગરગીર લો જે હાથસીલી જે બસાલ બસાલ એરો
હે હમ હમ ખાતસીલીમ યસ ખાતસીલીમ.
બસાલ એરો וסמה יש לה
હમ
ઓલા કાંદા કાંદા કેવાય કાં ડુંગળી
હે,
ડુંગળી ને
ઓનિયન કહેવાય ડુંગળી.
બચ્ચાલ બચ્ચાલ.
બસાલ બસાલ એરો બસાલ એરો ગાણે હાથસીલીમ וסמה હિલબા અને આસીતી હિલબે સામા હિલબે
જો ભાઈ આ ઈબ્રુ ભાષા હે, ઘણા નો સમજતા હોય. હિલવે યસ ખુમુસ સામા સણા
સામા આસીતી ખુમુસ וסמה કમુન કમુન עשיתי כמון, מלא יש לה חומוס.
કેન નખણ. જો ભાઈ આમાં ઘણા જોતા હે, પણ ઈઝરાયલ થી આવ્યા એટલે થોડીક ઈબ્રુ ભાષામાં, કારણ કે અમારા વિડિયા ઈઝરાયલમાં જોવે ઈઝરાયલી, તો અમારે થોડીક ઈબ્રુ ભેગી આમાં બોલવી જોઈએ તો કોક અમારું સમજે.
એ કોઈ મને વિજ્ઞાન ફોન કરી દે પગડ ને વિજ્ઞાન હારા હારા.
કેને? વિજય ને?
આવ
હા, એ તમારો ખાસ મિત્ર લાગે.
મારો ખાસ મિત્ર, મારો ખાસ મિત્ર.
હે, એ આગળ પોરબંદર ગો આજ કંઈક આપણે તિથિ કેને કીધું તું?
ના.
હા તેર તારીખે ને તેર ડિસેમ્બર
નાગાજણ શિષ્ય. હા
આ તિથિ ને
પાકું.
હા, તિથિ તિથિ હે ને ત્યાં
હા તેર ડિસેમ્બર નાગાર્જુન સિસોદિયા તેર ડિસેમ્બર ઓગણીસો એક.
יש לה מנגו, מנגו יפה, טעים.
કેન
אנחנו לא גונב אותנו, עכשיו יש לנו בבית מנגו.
અક્સર લોલ કેમ કોને મેં
એ એ સોરી કરવા નથી જવાની જરૂર નહીં.
ના ના.
લાગે છે નો.
જો ભાઈ, ખરેખર અમે ઈઝરાયલમાં બહુ ઘમાસાન મસાયું હતું, એટલે કે સોરી બહુ કર્યું, કેરિયું માંડવી કઈ રહેવા ન દેતા. અને એ બધા ભેગા થયા, પણ એ આ એવું નહીં કરીએ અમે. વરે ને આ તો કોઈક પરખોડે નાખે. હે
યસ નાનો બાબા આઈ તા કોલ.
હા, એ અમારે ઘેર બધી સગવડ હે, નૂતું તે નૂતું કે નહીં દુલા?
હા, નહોતું તાતા ગતા ના કે ના કઈ નો આ નહોતું કઈ તાતા ના ગતા ને.
હે,
સમય આપે ભગવાન બાપા, નીતિ જે સમય ભગવાન આપે એ પાક.
સો ટકાની વાત.
હે, નીતિ હાસી જોઈએ.
નીતિ હાસી હોવી જોઈએ, નીતિ હાસી જોઈએ, નીતિ સો ટકાની વાત.
હા, માસ્ટરની નીતિ હાસી છે, તમારી નહીં.
અમારી ને માઈતરની બધાયની
માસ્ટરની નીતિ હોય તો પ્રજા આગળ આવે એ પાક, ગમે એ માણસ હોય, નીતિ હોય તો જ, બાકી નકમ.
એ સો ટકાની વાત. અને આપણે જઈએ બીજા ખેતરની અંદર, આ બાજુ શારદાઈન દુલેન બીજું ખેતર લીધું, એ ખેતર જોઈએ જીરાનું વાવેતર કર્યું,
નાના કઠોર સણા હે.
સણા ને જીરું ને બધું છે. હે, આપણી બત્રી નવાણું ની ગાડી લઈ, બત્રી નવાણું નંબરની બ્રિજા, અને પૂગે આવ્યા હતા.
એમાં રોકેટ ગઈ. હા, આ વ્યૂ દેખાડો, આ મસ્તી નો છે. કિના ગાય આ દેખાડો, મસ્ત આવી છે. ટ્રેક્ટર આવે. આ અમારું ટ્રેક્ટર છે.
જો આશા ઓળખાણ આપે, આશા ઓળખાણ દે આ ભાઈની.
આ શારદાબેન ના બનાવી છે રાણાભાઈ મોઢવાડિયા, ગામ મોઢવાડા.
અને ગામ ગામ મોઢવાડા.
આવજો, કોઈને આવવું હોય તો અમારી વાડીએ મુલાકાત લેજો જીરીક અમારી.
ને દવા આવજો એને. સણા, હા, સણા ને દવા થઈને આવજો.
નેદવાન બાકી છે તો પણ એને આ એટલા બધા હે, એક એક આગળ હાર લઈને બેસી જાય તો આગળ બે કલાકમાં નેદાઈ જાય આ ખેતર તારે દુલા.
તો દુલા કોઈ નહીં આવે,
કોઈને આવવું હોય તો
હે,
સવારે દવાનું આમંત્રણ દીધો તો.
મમ્મી
સ્નેહા બોલીએ, સ્નેહા તો બોલ, તારે કામ કેવું?
આને બોલાવો જીરીક, આને અરખે ભારી. અહીં બોલ જીરીક બોલ. વિભૂતિ ઓલા બેન ના લઈ લ્યો વિભૂતિ.
એમાં કાંઈ નહીં આવે, ખાવામાં કાંઈ નહીં, પવનનું કાંઈ નથી.
લેવાઈ ગયો વિભૂતિ આવે બાજોહી આવે.
કરતા હતા, વાત કરતા હતા કે ભાઈ
કેવામાં નંબર આવ્યો?
વિભૂતિ ભાઈ ઉભે જા, વિજ્ઞાન મેળામાં
પ્રોજેક્ટમાં, વિજ્ઞાન મેળા પ્રોજેક્ટ.
ઉભે જા. જોઈને ટાઈ ને પહેરી. અમારા વિભૂતિ બેન નો નંબર આવ્યો છે વૈજ્ઞાનિક મેળામાં.
અવાય.
આ રહી છોકરી.
અમારી કે ભૂતી છે.
વિભૂતિ કેવામાં નંબર આવ્યો?
ગણિત વિજ્ઞાનના પ્રોજેક્ટમાં
ગણિત વિજ્ઞાનના પ્રોજેક્ટમાં.
તાલુકામાં આવ્યો નંબર, તાલુકામાં
હે, તો બહુ સારું કહેવાય.
મારા દીકરા દીકરી.
તારો કેમ આવ્યો?
કેટલા આમ ભણ્યા?
તારો કેમ આવ્યો? તારો કેમ આવ્યો?
ત્રણ ફેર આવ્યો નંબર. એમાં બાજુમાં નંબર આવ્યો.
જો ઘૂમ જાય.
તને માની કઈ ન લેવી.
ભીમ.
એવું કે આ બેન પુષ્પાબેન પાસે ઓળખાણ દેવા આવે છે.
વૈષ્ણવ દીકરાનો વહુ છે.
બરોબર.
પુષ્પા બાપા વૈષ્ણવ દીકરાનો વહુ.
એ
હાલો અમે ઘેર સા પાણી.
આ આ ઝીણ આ ઝીણ પીવા.
હું આખા જઈરાનું ઓળખતી ભાઈ. એ એ પછી એ લગનમાં કરી છે તો મને કે ભરતના
હા,
માર કોઈ છે હિંગડી.
કોણ?
ક્યાં માણકી
ઓય તારા
તારા વિસાણા.
અરે હા હા, કારા મોટા આપણે ઘેરથી.
હા, અહીંયા ફૂઈ થાય ભાઈ.
એણે છોકરાઓના વિવાહમાં તો હું આવે.
ઠીક હા, સીતારામ.
સીતારામ સીતારામ.
ઠીક આ સંજય ને
હા, રણજીત ને.
રણજીત ને.
હા, હું એને કે લગનમાં ક્યાં જોયા તમે.
હા, એના લગ્નમાં આવી હતી.
આ તો જો આખા
એ ભાઈ, આ વિજયન મને ફોન ના કરી દીધો.
હા, કેણે?
વિજય ને વિજય
વિજય ને?
વિજયભાઈ ને સંભાળે હેડ કે આવતી.
વિજય ચોગણ
ના ના, એને આગળ આપણે ફોન કરીએ જ ને, કેવાર ન કરીએ. આજ મેં તમને કીધું ને કે યાર અટાણે આગળ હમણે રસ્તામાં ભેગો થયો તો એ જાતો તો પોરબંદર.
ભલે પોરબંદર ગોય કે ગમે
આપણે આગળ એને ફોન કરી દઈએ.
ન લાગે તો વાત અલગ.
શારદા જોજે, એટલા માણસનો મેરાવડો ત્યાં ઈઝરાયલમાં કાંથી હોય?
હા,
હે
ઈઝરાયલમાં હોય ને, ઈઝરાયલમાં ઓલા ગતા ને સોટી વાળા ને ટોપી વાળા હોય, બાકી તો બીજા હોય નહીં ને, આપણા તો કોઈ હોય નહીં.
હા, જોજે કેટલો મેળો. હા, એમાં તમારે તો પાછી આ બાજુ બાજુમાં ઘાટી વાળ્યું.
હમ ઇન્ડિયા જેવી મજા કાંઈ નહીં.
હે,
કાકા કે ઇન્ડિયા જેવી મજા
ત્યાં દતાન છે ને, અમે દતાન છે.
તમે ના તો ગમે એટલું વાતો કરો હીરીને આવવું
કાંઈ નહીં. અમે દત્તા ને
રૂપિયા ઇન્ડિયામાં
ને.
ઇન્ડિયામાં રૂપિયા નથી, બાકી રૂપિયા કમાઈને આવીએ ને તો ઇન્ડિયા જેવી રહેવાની મજા કાંઈ નથી, પણ રૂપિયા હોવા જોઈએ.
અમે ગતા ને શાંતિ કાં થાય હકા ભરત ને
રૂપિયા જોઈએ
હા,
ઇન્ડિયામાં રૂપિયા ઘણા છે, કૌભાંડો કરે એના પાસે મળે.
ભરત ને ના બે દીકરા હે, પ્રકાશ ને મહેશ.
એટલે કાકે નીતિએથી કમાઈએ ને તો રૂપિયા.
ઓય હા, ભરત કા કોણ?
શાંતિ મારા મોટા દીકરી છે. ઓલા ટાબરિયાનો.
ઠીક, તમે આથી ટુકડી દી હે.
ભરત મામા.
હા.
હા, ટોકડે થી.
ઓ હા હા.
તમારે.